ઉપલેટામાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજાની અટકાયત વિરુદ્ધ વિરોધ વ્યક્ત કર્યો છે સમાજના આગેવાનો દ્વારા ઉપલેટા મામલતદારને આવેદન પત્ર પાઠવી તાત્કાલિક મુક્તિની માંગ ઉઠાવવામાં આવી પીટી જાડેજા જેઓ અખિલ ગુજરાત રાજપૂત યુવા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ઓળખાય છે તેમણે સમાજની જરૂરિયાતમંદો માટે અનેક કાર્યો કર્યા છે જેમાં સમૂહ આર્થિક સહાય અને અસ્મિતા આંદોલનમાં મહત્વનું યોગદાન છે તેમના પર લાગેલા કેસમાં પાસા જેવી કડક કલમ લાગુ કરવી યોગ્ય નથી એવી માંગણી સાથે સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અહેવાલ ભાવેશ કોહિલ ઉપલેટા કાકુભાઈ રાજપૂત સમાજ આજે એકતા અખંડતા લઈ અને જે પીટી જાડેજા જે અન્યાય થયો છે અને કચેરી આવેદન પત્ર લેવા તો રાજપૂત સમાજ એ તો બલિદાન એનો ઇતિહાસ કઈક અને અમે અત્યારે જે પીટી જાડેજા સાહેબ ખોટી રીતે

એના માટે અમે ન્યાય માટે આવેદન પત્ર આપેલું છે અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે એ એ જોઈને સરકારને પણ કઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન વાળો સમાજ છે એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું અને આ જ્યાંથી અસ્મિતા આંદોલન નું આ આવેલું છે ત્યાંથી જ અમને લોકો જે જે આના જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોતી આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે તો આના માટે કઈ સરકાર વિચારે અને અમારે પાછું રોડ ઉપર ન આવવું આવવું પડે તેનો વિચાર કરી અને અમને ન્યાય આપે જય ભારત માતા કી જય હું જયદેવસિંહ વાળા ગતે આજ રોજ મામલેદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે એક પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય યુવા અખિલ ગુજરાત યુવા પ્રમુખ એવા પીટી જાડેજા સાહેબને જ્યારે નહીં જેવી બાબતની અંદર પાસાના કાયદા લગાડી અને અચાનક એની ધરપકડ કરી છે ત્યારે આજે અમારા તમામ ગુજરાતના છત્રી સમાજને એક કલંકિત થાય એવું આ સરકારે એવું વર્તન કર્યું છે જ્યારે જ્યારે અમારા ઘણા બધા સમાજના ઘણા આગેવાનો એને પણ આવી રીતે ફસાવવામાં આવ્યા છે ત્યારે હવે અમારો અંત આવી ગયો છે કે છત્રી સમાજ માટે કેમ આવો અન્યાય થાય છે બીજા પણ ઘણા બધા ગુના છે ઘણા બધા ગુનાની અંદર સંડવાયેલા છે પણ એને આવી રીતે તાત્કાલિક ધોરણે પાસાના કાગરિયા ક્યારેય કરેલા નથી તો પીટી જાડેજા સાહેબ અમારા સમાજનો એક ગૌરવ છે સમાજની અંદર એક એનો ભોગ છે સમાજની અંદર એક દાતા તરીકે ભામાસા તરીકે અમારા સમાજનો એક સારું એવું કાર્ય કરે છે અને હર સમાજની અંદર જ્યારે આફૂતી આવે ત્યારે પીટી જાડેજા મોખરે હોય છે એટલે એમનું આજે અમને એવું લાગે છે કે કાંઈક સરકારને એવું લાગે છે કે આ સમાજનો આગેવાન છે તો આને પાછો પાડવો અને આને ઇજ્જત ઉપર હાથ નાખવો તો એ પીટી જાડેજાની ઇજ્જત ઉપર હાથ નથી નાખ્યો સમસ્ત ગુજરાતના રાજપૂત સમાજમાંથી આ એક એને આબરૂ ઉપર હાથ નાખેલો છે એટલે અમને આજે એવો અમારા આખા ઉપરેટા રાજપૂત સમાજ તમામ પાખું એટલે તમામ જ્ઞાતિ પણ અમારી સાથે છે એવી રીતે અમે આજે આવેદનપત્ર આપી અને પીટી જાડેજાને ન્યાય મળે તાત્કાલિક ધોરણે ન્યાય મળે એવું અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને સમસ્ત ક્ષત્રિય સમાજ આ રોષે છે આથી વિશેષ કદાચ નહીં ન્યાય નહીં આપે તો અમે રોડ પર ઉતરી અને ગાંધી ચીમકી દ્વારા અમે આંદોલન પર કરશું એવી પણ અમારી તાકાત છે અને કરી શકું